Bagdana Bapa Sitaram group દ્વારા અયોધ્યામાં શરૂ કરાયું અન્નક્ષેત્ર. દરરોજ 5 લાખ ભક્તોને નિઃશુલ્ક ભોજન આપવામાં આવશે. મિત્રો, ayodhya મંદિરમાં ભગવાન રામલલ્લાની પ્રતિષ્ઠા બાદ દેશભરમાંથી ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા છે. ત્યારે હવે રામ ભક્તોની સેવા માટે બગદાણા ગુરુ આશ્રમ દ્વારા બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે આજથી સરકારની ખાસ મંજૂરી સાથે અન્નક્ષેત્રનો પ્રારંભ કરવામાં આવશે અને દરરોજ લાખો લોકોને પ્રસાદ આપવામાં આવશે. મિત્રો, હવે સવાલ એ થાય છે કે બગદાણા દરરોજ હજારો લોકો જમે છે, ત્યારે હવે અયોધ્યામાં પણ અન્નક્ષેત્ર ચાલુ થવા જઈ રહ્યું છે, તો બગદાણા બાપા સીતારામ ગ્રુપ પાસે એટલો બધો રૂપિયો ક્યાંથી આવતો હશે? શું હશે પાછળનું સત્ય? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં બાપા સીતારામ લખીને નીચે કોમેન્ટ જરૂર કરજો. બગદાણાથી 200 લોકોની ટીમ પહોંચી ayodhya. મિત્રો, બગદાણા ગુરુ આશ્રમ સંચાલિત બાપા સીતારામ અન્નક્ષેત્રના રસોઈયા, સહાયકો અને સ્વયંસેવકો મળીને કુલ 200 લોકોની ટીમ ayodhya પહોંચી છે. 60 દિવસ માટે ધમધમતું રહેનાર અન્નક્ષેત્રમાં સવારે ચા અને પૌવા 11થી સાંજે 4 વાગ્યા સુધી ભોજન મહાપ્રસાદ અને સાંજે 7થી 10 કલાક સુધી ભોજન મહાપ્રસાદ પીરસાશે. જ્યારે બગદાણાની જેમ આખો દિવસ ચાનો પ્રસાદ અવિરત ચાલુ રહેશે. ભવ્ય જગ્યામાં બાપા સીતારામ અન્નક્ષેત્ર તૈયાર કરાયું. મિત્રો, અયોધ્યામાં એક નવા વિકસાવેલા વિસ્તાર, જેને નવી ayodhya કહેવામાં આવે છે, ત્યારે હાઈવે પર વિશાળ જગ્યામાં બાપા સીતારામ અન્નક્ષેત્ર તૈયાર કરાયું છે. ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા તેની ખાસ મંજૂરી અપાઈ છે. મિત્રો, બગદાણામાં 24 કલાક અન્નક્ષેત્ર ચાલુ હોવા છતાં અન્ન ક્યારેય ખૂટતું નથી. આ પાછળનું મુખ્ય રહસ્ય શું છે, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, બાપાનું મસ્તીભર્યું જીવન. બગદાણાનો આપણો આ ગાંડો બાવલિયો એક દિવસ સૂર્યાસ્ત પછી ધીરે ધીરે ધરતીમાંથી અંધારાના ઓળા ઉતરી રહ્યા છે. એવા ટાણે બગડ નદીની વેળુમાં બેઠા છે. ઉનાળાનો વખત છે. નદીની વેળુ ઠરીને હિમ જેવી થઈ ગઈ છે. બાપા વેળુની મોજ માણી રહ્યા છે. એવે ટાણે કોઈના પગ તળે રેતી ચાળવાનો અવાજ આવે છે. બાપાએ જોયું તો કોઈ વિકરાળ કાયાવાળો કાળો માનવી સામે આવીને ઊભો રહ્યો અને કહેવા લાગ્યો કે બાવા, તારી મઢુલીએ હરિહર શરૂ કરાવ. બાપા એ પ્રચંડ કાયાવાળા માનવીને ઓળખી ગયા. એ વિકરાળ માનવીના રૂપમાં કાળભૈરવ પોતે હતા. બાપા કહે, મારી પાસે શું છે? તું એટલો બધો દયાળુ છો તો કેદુનો આ બગડ હારે નવરો બેઠો છું. તું કે તો હમણાં જ હરિહર શરૂ કરું. એવું કહેવાય છે કે ત્યારથી આજ સુધી હરિહર શરૂ છે. ક્યારે કોઈ વસ્તુ ખૂટી હશે એવું એક પણ બનાવ નથી બન્યો. રોજ હજારો ભક્તો પ્રસાદ આરોગે છે.
મિત્રો, કહેવાય છે કે સૌપ્રથમ વખત વર્ષ 1959માં અન્નક્ષેત્ર ચાલુ કર્યું હતું, જે આજે પણ અવિરત ચાલુ છે. મિત્રો, જ્યાં મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, આ મંદિરમાં આરસપહાણના પથ્થરોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મંદિરનું પ્રવેશદ્વાર વિશાળ છે, બંને બાજુ કાચ છે, જ્યારે શિવ અને પાર્વતીની પ્રતિમા મૂકવામાં આવી છે. સમય ગયે ભક્તિરામ આખા જગતમાં બાપા બજરંગદાસ અને બાપા સીતારામના નામથી ઓળખાવા લાગ્યા. તેઓએ વર્ષ 1977માં દેહત્યાગ કર્યો હતો.